સફળતા મેળવવા માટે સખત મહેનત ખૂબ જ જરૂરી છે. મહેનત વગર તમે જીવનમાં ક્યારે કશું મેળવી શકતા નથી. પરંતુ જો તમારી મહેનતમાં ભાગ્યનો સાથ પણ હોય તો વ્યક્તિ જીવનમાં જે ઈચ્છે છે તે તેને જલ્દી મેળવી લે છે. તેના જીવનમાં વારંવાર કોઈ અવરોધો અને વિલંબ આવતા નથી. આચાર્ય ચાણક્યએ પોતાના ગ્રંથ નીતિશાસ્ત્રમાં એવી ચાર બાબતોનું વર્ણન કર્યું છે, જે વ્યક્તિના ભાગ્યને જાગૃત કરે છે અને સાથે જ દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલવાની ક્ષમતા પણ ધરાવે છે. પરંતુ આ માટે મનમાં પૂર્ણ વિશ્વાસ હોવો જરૂરી છે. ઉલ્લેખનીય છે કે આચાર્ય ચાણક્ય એક મહાન વિદ્વાન, અર્થશાસ્ત્રી, સમાજશાસ્ત્રી, વ્યૂહરચનાકાર, રાજનેતા અને રાજદ્વારી હતા. તેમને તમામ વિષયોનું ઊંડું જ્ઞાન હતું અને આજે પણ તેઓ લાઈફ કોચની જેમ જોવામાં આવે છે. તેમનું નીતિશાસ્ત્ર નામનું કાર્ય આજે પણ ખૂબ જ લોકપ્રિય છે, જેને આપણે ચાણક્ય નીતિ તરીકે જાણીએ છીએ. આચાર્યની વાતનું પાલન કરવાથી વ્યક્તિ જીવનની તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકે છે. માતાની સેવા પ્રથમ માતા છે. વિશ્વમાં માતાને સર્વોચ્ચ માનવામાં આવે છે. જે વ્યક્તિ તેની માતાનું સન્માન કરે છે, તેની સંભાળ રાખે છે, તેના આશીર્વાદ મેળવે છે, તેના જીવનમાં ક્યારે કોઈ વસ્તુની કમી નથી હોતી. તે વ્યક્તિનો ખરાબ સમય પણ સમય સાથે સારા સમયમાં બદલાઈ જાય છે. તે તમામ અકસ્માતોમાંથી બચી ગયો છે. ગાયત્રી મંત્ર. આ મંત્રને વિશ્વના સૌથી શક્તિશાળી મંત્રોમાંનો એક માનવામાં આવે છે. આદરપૂર્વક તેનો જાપ કરવાથી વ્યક્તિની અંદર સકારાત્મકતા આવે છે. તેમનું વ્યક્તિત્વ પ્રભાવશાળી બને છે. આવી વ્યક્તિ જીવનમાં કંઈ પણ સરળતાથી મેળવી શકે છે. એકાદશી તિથિ. આચાર્ય ચાણક્યએ પણ એકાદશીની તિથિને અત્યંત પવિત્ર અને કલ્યાણકારી ગણાવી છે. આ દિવસે વ્રત રાખવાથી વ્યક્તિના પાપ કપાઈ જાય છે અને પાપ કપાયા પછી તેના જીવનમાં ખુશીઓ આવવા લાગે છે. તેનું દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં ફેરવાઈ જાય છે. અન્નદાન. અન્નદાન એ મહાન દાન માનવામાં આવે છે. કોઈપણ ભૂખ્યાને ભોજન કરાવવું અને તરસ્યાને પાણી આપવું ખૂબ જ શુભ છે. આ કાર્ય પૂર્ણ નિષ્ઠા અને નિષ્ઠાથી કરવું જોઈએ. આવા વ્યક્તિના જીવનમાં જ્યારે મુશ્કેલ સમય પસાર થાય છે, ત્યારે પણ તે સમજી શકતો નથી.